હેલો ફેમિલી, કેમ છે બધાને? જય માતાજી, બાપા સીતારામ. આજે અમે ગામમાં આવી ગયા છીએ. આ છે અમારું ગામ અને આવ્યા છીએ મારા કાકાના ઘરે. તો કાકાના ઘરે કામ હાલે છે મકાનનું. આ મકાનનું કામ હાલે છે, તો એમ થયું કે હાલો આંટો મારી આવી. તો હું તમને હવે અંદર જાઉં છું ને બતાવું છું કેવું કામ કરે છે કાકાને એ લોકો. તો જોજો તમે, આ છે અમારા કાકાનું ઘર. અહીંયા કામ, મકાનનું કામ હાલે છે, તો આંટો મારવા આવ્યા છે. અને આ છે, જો આ બધું આવી રીતનું બધું પડ્યું છે કાકાના ઘરે અત્યારે, કેમ કે કાકાને હાલે છે મકાનનું કામ. ગામમાં, ગામમાં છે, ગામમાં. જો આ બધું મકાનનું કામ હાલે છે, તો બધું આડાઅવળું બધું પડ્યું છે અને ધીમે ધીમે કામ ચાલુ થઈ ગયું છે કાકાના ઘરે. તો આ બધું પડ્યું છે આમનામ, એટલે એ લોકોએ છે ને મકાન તો હતું જ તે, પણ મકાન તોડાયું છે, એમાં રિપેરિંગ કામ હાલે છે, એટલે આ બધું આમનામ ને આમનામ પડ્યું છે. જો આ મારા કાકાનું મકાન છે, રિપેરિંગ કામ કરે છે. એ લોકો રહે છે સુરત, પણ ગામડે મકાન છે ને, તો મકાનનું કામ હાલે છે, એટલે મકાનનું કામ ચાલુ છે. તો આવું બધું પડ્યું છે અને ધીમે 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 ચાલુ કામ થઈ ગયું છે, કેમ કે બહુ જૂના મકાન છે ને, તો રિપેરિંગ કરાવે છે, રિપેરિંગ થાય છે કામ. આ છે જૂના ઘર, અમારા કાકાના જૂના ઘર છે. અને ઉપર રીતે કામ ચાલુ છે, તો ઉપર રીતે કામ ચાલુ છે, તો હું તમને બતાવું. અમારા કાકાને ઘરે કામ ચાલુ છે. જો આ હું જાઉં છું ઉપર સીડી ચડીને. તો કાકાના ઘરે ધીમે ધીમે કામ ચાલુ થઈ ગયું છે મકાનનું. બધું તોડ્યું ને એવું બધું હાલે છે ધીમે ધીમે. જો આ છે મારા કાકાનું ઘર. જો અહીંથી બધું દેખાશે. નળિયાના ઠેકાણા નથી, કેમ જવું મલક. અમારા કાકાનું ઘર છે. એ લોકોને પાકા મકાન છે, પણ પહેલાના જૂના છે ને, તો થોડુંક થોડુંક બધું પડી ગયું છે, તો સારું કરાવે છે. તો એમ થયું હાલો ગામમાં જઈએ અને કાકાના ઘરે નાનો એવો બ્લોગ બનાવી આવીએ અને કાકાનું ઘર બતાવી દઈએ. તો અમે આવ્યા છે ગામમાં. અહીંયા પણ રિપેરિંગ કામ હાલે છે.
જો આ બધું નવું નખાયું છે, બહુ જૂની હતી પાળી પહેલાંની, તો બધું નવું નખાયું અને સરસ બનાવી દીધું છે. એક માં નીચે છે, પછી આ છે સંડાસ બાથરૂમ પહેલાંના. જુઓ, અમારા કાકાનું ઘર છે. તો એમ થયું ગામમાં જઈએ, આંટો મારતા આવીએ અને બ્લોગ બનાવી નાખીએ. અહીંયા આવ્યા છે તો આ છે કાકાનું ઘર, આ છે જૂના મકાન નળિયાવાળા અને આ છે અગાસીવાળા. જો આ મારા કાકાનું ઘર છે. કાકા રિપેરિંગ કરાવે છે અમારા. એક એક બધું ઓલું થઈ ગયું હતું તો રિપેરિંગ કરીને આ છે અગાસી. તો હવે જઈએ અગાસીમાં, હું તમને મારું ગામ બતાવું કેવડું છે. આ છે અગાસી. તો આ છે અમારું રઢિયાળું ગામ. જો આ છે અમારું રઢિયાળું ગામ. જોજો, આ મારું ગામ છે. જો નાનું નાજુકલું રઢિયાળું ગામ. અહીંયા પાણી પીવડાવે છે કાકા અને ખેડૂ, એમ કે સિમેન્ટ પાળી કરી છે ને તો. જો આ મારું રઢિયાળું ગામ. આ છે સ્કૂલ. જુઓ, આ છે સ્કૂલ. જો આ મારું નાનું ને નાજુકલું રઢિયાળું ગામ છે. કેવું લાગે બધી નળિયાવાળા મકાન ને. જો નાનું ને નાજુકલું છે, બહુ મોટું નથી. એ બધું આવી ગયું. તે ઠેઠેથી બ્લોગ બનાવતી આવી. જો
તમારું ઘર છે?
આ મારું કાકાનું ઘર છે. આ કાકાનું ઘર છે અમારા. તો એમ થયું કે અગાસીમાં જઈને નાનો એવો બ્લોક બનાવી નાખીએ. અમારા કાકા સુરત રહે છે, પણ અહીંયા એનું મકાન છે ને તો રિપેરિંગ કરાવવા આવ્યા છે સુરતથી. તો મહિના દિવસ અહીંયા છે કાકા ને કાકી. તો અમને એમ થયું ગામમાં જઈએ, આંટો મારતા આવી અને એક બ્લોક બનાવતા આવી. આ મારું ગામ છે. જુઓ, અગાસીમાં સડ્યા ને તો આખું ગામ દેખાય. ગામ તો ઘણું મોટું છે, પણ એમ થયું કે એક નાનો એવો બ્લોક બનાવી નાખી અને ગામડું દેખાડી દઈએ. આ મારું ગામડું જુઓ, જો આ મારું છે ગામ. કેવું લાગે કેજો કોમેન્ટમાં. નાનું ને નાજુકલું રઢિયાળું મારું ગામ. રઢિયાળું મારું ગામ, કોક દી બનજો ને મહેમાન, હે આપે મીઠો આવકારો ને કરે રે સન્માન. રઢિયાળું મારું ગામ, કોક દી બનજો ને મહેમાન, હે આપે મીઠો આવકારો ને કરે રે સન્માન. આ છે અમારું ગામ. અમે આ કાકાને ત્રીજો માળ છે, તો અગાસીમાં ચડીએ ને તો આખું ગામ દેખાય, નકર તો ન દેખાય. એટલે એમ થયું કે એક બ્લોગ બનાવીને તો ગામ આવી જાય. પણ આ ગામ તો ઘણું મોટું છે, એટલે બધે તો કાંઈ વિડીયો હાલે નહીં. તો આ જેટલું દેખાય એટલું હું તમને બતાવું છું. આ છે અમારું ગામ, નાનું ને નાજુકલું, રઢિયાળું રઢિયાળું. આવો મહેમાન થવા અમારા ગામડે. જય માતાજી, બાપા સીતારામ બધાયને. અહીંયા બ્લોગ પૂરો કરું છું.